તો ખેડૂત મિત્રો, આ પ્રકારે વાડી છે, આ પૈયું છે અને જીવામૃતનો જે પ્લાન આપણે જોવા આવ્યા છે. મસ્ત કૂતરા પણ છે જો, અને જીવામૃતનો પ્લાન કે જે આપણે જોવા આવ્યા છે.
હાલો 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 હાલો. પ્લાન્ટ આવવા ચાલુ છે. હા, પેલો પછી બધે ચાલુ થયા. અને આ જે પ્લાન છે ને એ સરકારની કોઈ પણ સહાય વગરનો, પોતાની ખેડૂતે પોતાના ખર્ચે એક રૂપિયાનો સરકાર પાસેથી આમાં કંઈ લીધું નથી. એટલે આપણે બધા દાખલા તરીકે જીવામૃતના પ્લાન કરીએ, બરાબર છે, તો બીઆરસી યુનિટ કર્યા હોય એ બધા સરકાર પાસેથી સબસિડી લઈને આપણે કરીએ. આ ભાઈએ પોતાની આજની તારીખમાં એક રૂપિયાની કઈ પણ જે વસ્તુ છે એ સહાય વગરની છે. અને ગુજરાતનો પેલો પ્લાન્ટ આ, પછી આપણે બધે ચાલુ થયા. એટલે જયારે જે આવ્યા નહોતા ને પ્લાન્ટ ત્યાં એ પેલા ભાઈએ કરી લીધું. હવે આપણે ભાઈ આપણે ભાઈ છે આ પોતે બધું સંભાળે છે, સમજાવશે કેવી રીતે છે. પછી ખેડૂત આપણે સાથે વાત કરશું અહીંયા
ચાલો બોલો,
તો કેવી રીતે તમે શું શું કરો છો ને એક થી બધું સમજાવો.
કયો ભાઈ
પહેલેથી જ લ્યો.
આમાં અમે છાણ લાવી છીએ. છાણ પછી આમાં થોડુંક પાણી નાખીને ને ઓલું મિક્સર છે ને એનાથી બધું ઓલું કરી નાખે, રાબડું કરી નાખે.
રાબડું બનાવે. રાબડ.
પછી રાબડું થઈ રાબડું થઈ જાય ને ઓલું મિક્સર લાવી.
જો આ ભાઈ લઈ આવ્યા, ઊંચું કરો દાંડલો આમ.
બતાવો? હા,
આનાથી છાણ છે ને પોતે મિક્સિંગ કરે છે, રાબડી બનાવે છે.
રાબડી બનાવે.
આપણે પોટી પોટી કરવાની આવી, પોટીનો છે.
હા
પછી આમાં
સાંભળજો ભાઈ,
ગોરવું બનાવીને ગોરવું
આ આ પાઇપથી આમાં આવી જાય છાણ, છાણ બધું.
જો ભાઈ,
પછી આમાં ગોળ, ગૌમૂત્ર ને ઓલું લોટ એ નાખી દેવાનું.
લોટ
પછી એને ઓલું મોટર ચાલુ કરીને એટલે આ પાઇપમાં થઈને આ ટીપણા ભરાઈ જાય.
હમ બરાબર.
પછી એને ઓલી મોટર ચાલુ કરી દેવાની એટલે ફેરા રાખે.
હા મિક્સ થઈ જાય. હા, હવારે હવારે
હા, ફેરવવા માટે મોટર છે પેલી.
હા, એ ફેરવા માટે
એટલે હવારે આપણે દંડી ગાડી ફેરવી નાખીએ.
હવે હે ને જો ભાઈ સાંભળો, હું તમને સમજાવું, ભાઈ પાસે સમજો ને એવું.
હા,
આ મોટી ટેન્ક છે ને એમાં આપણે ડાયરેક્ટ બધા ગોબર એમાં નાખી દેવાનું, જરૂર પ્રમાણે પાણી નાખી દેવાનું. ગોબર પણ ઉપયોગ કેવો કરો ભાઈ તમે?
ગોબર એ શેઠ લઈ આવે આપણે.
એટલે એમને કેટલું હોય, તાજું હોય કે જૂનું હોય?
હા, તાજું તાજું હોય.
હા, ગોબર આપણે જૂનામાં જૂનું અડતાલીસ કલાક એટલે કે બે દિવસથી જૂનું બને ત્યાં સુધી ન વાપરવું, તાજું વાપરવું. એમાં ગોબર નાખી જરૂર પ્રમાણે પાણી નાખીને આપણે જે ઓલું વલોણો ટાઈપ બતાવ્યું ને એનાથી સ્લરી બનાવી નાખે ફેરવીને. ત્યાર પછી ઈ જ આ પાઇપ દ્વારા હે ને અહીંયા જારી જેવું બનાવ્યું છે, એમાં એ વાલથી અંદર જવા દે એટલે જે કઈ કચરો હોય એ બધો રોકાઈ જાય ને બાકી સ્લરી નીચે વહી જાય. પછી ગૌમૂત્ર, ગોબર, સોરી ગૌમૂત્ર, લોટ અને ગોળ એ બધું આની અંદર પાણીમાં અહીંયા મિશ્રણ કરી નાખે અને ત્યાંથી પછી પંપ ચાલુ કરે. એટલે આ જે પાઇપ છે ને જે આ બ્લુ કલરનો, એમાં બધું ઉપર વયું જાય, બરાબર.
હમ એ ઉપર ચડી જાય, ઉપર ચડી જાય.
અને પછી માંથી ચાલુ કરે મોટર એટલે એ ઓટોમેટિક આપણે જે પાંચ મિનિટ આપણે હલાવવાની વાત છે ઘડિયાળના કાંટાની દિશામાં, એ ત્યાં થઈ જાય. આ શું છે?
આ બે ટાંકી એકારે ભરાય છે કે અલગ અલગ ભરાય?
બે ભેગી જ ભરે હરખી.
એક જ હરખી ભરાય.
આ શું છે આ?
એ વેસ્ટેજ બધું આપણે ગળી લીધું હોય ને
વેસ્ટેજ ભાઈ
હા
પછી વેસ્ટેજ વધે ને
કચરો.
હા,
હા,
એ આમાં જ નીકળી જાય.
અહીંયા આવે.
હા,
હા, પાછું આ પાઇપ શું છે?
ટાંકી સાફ કરવા માટેનો પાઇપ આવડો નીચેનો.
એ તો ખાલી પાણી ભરવા માટે ટાંકો.
હે, ઓલો પાણી પીવા માટે ટાંકો,
હા, ના આવડું પાણી ભરવા માટે, આ
પાણી ભરે, પાણી ભરે.
નીચેનો ટાંકો,
મિક્સિંગ કરવા ધોન બધું હોય ને બધું કાઢવા માટે.
સમજાઈ ગયું. પછી આને પાછી સપ્લાય કરવામાં અહીંથી જે તમારું તૈયાર થઈ ગયું જીવામૃત, તો ખેતરમાં આપવા માટે ક્યાં ગયું?
ખેતરમાં દેવો.
હા, એ
હાલો ભાઈ,
આ જીવામૃત પાઇપ લાગે.
આ કેટલા લીટરના છે ટાંકા? બે હજાર, કુલ ચાર હજાર બને.
બે હજાર.
હા, આ ભાઈએ જો પોતાની રીતે ખર્ચો કર્યો ને કેવી રીતે શું છે ને કેટલો ખર્ચો બેઠો ને એ હોતો ને કેલ્ક્યુલેશન આવી
આ જાળી છે, આ બધું બની જાય ને કમ્પ્લીટ એટલે આ વાલ બે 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 વાલ ખોલ નાખવાના અને આ નળીમાંથી અહીંયા ગળી લેવાનું. ગળાઈ જાય, આ ટાંકો ભરાઈ જાય ફૂલ આખો.
ગારો
હમ
અત્યારે એ બનાવેલું છે. આ ભરાય ના, આમાં નકરું આ ગળી લેવાનું.
સીધું પાણી ભેગું જોઈ જાય.
ગારી લેવાની.
હા, પછી આમાં મોટર અત્યારે ઓન મૂકી છે, એમાં તો મોટર ચાલુ કરી.
ગાડી લેવાની. જોઈ તો વાંધો નહીં.
હા, જોઈ
ના ના, જો ઉભા રહેજો એક મિનિટ, આમ પાણી છે.
લાઈટ કરો. હા, આમ ઓમાં બનાવેલો, આમાં બનાવેલું, એમાંથી આમાં આવે.
ના, આમાં બનાવે. હમ આ તો પાણી
આ ખાલી પાણી છે, આમાં
બનાવેલું છે.
જો અહીં બનાવેલું.
પાઇપ મૂકેલી છે એટલે આમાં ઓલું મિક્સ ન થઈ જાય એમ.
બરોબર. હા હા, એટલે એમાંથી આમાં આવી જાય.
હા, એમાં ઓલો પાઇપ કાઢી લેવી ને એટલે આમાં પણ આ બધું આવી જાય.
અહીંથી પાછું ઉપાડ લે.
હા, અહીંયા મોટર ચાલુ કરીને અહીંયા
સપ્લાય.
ટૂંકમાં ઓલો ગરાઈ જાય એટલે કચરું કઈ જાય જ નહીં પાઇપલાઇન.
હા,
હા.
હવે અમે જોઈ લીધું.
તો ખેડૂત મિત્રો, અહીં આનો ખર્ચો દર્શાવવામાં આવ્યો છે. તો નવ હજાર બે હજાર લીટર ટાંકાના, બરોબર, તેતાલીસો બે ગેરવાળી આપણે જે મોટર મેલી છે પચીસ એચપી, તેમજ પાંચ હજાર પાંચસો જે આપણે મડ પંપ એક હોર્સ પાવરનો થ્રી પેજનો મૂકેલો છે, અને આડત્રીસો રૂપિયા ઇલેક્ટ્રિક જે સામાન લાગ્યો તેના, પાંચ હજાર પીવીસી પાઇપ ફિટિંગના, ચાર હજાર પાઇપ પંપ જે આપણે આમાં નાનો નાખેલો છે તે, કુલ ખર્ચ એકત્રીસ હજાર અને છસો રૂપિયાનો થયો છે.
ઓલી સાડી જેવું કાપડ છે એમાં આ બેરલ માટેની વેચવું.
શ્રી માધવ ફાર્મ, સો ટકા ઝેરમુક્ત, સુભાષ પાલેકર કૃષિ, એસપીકે, મુ કેરિયા, નંબર બે, તાલુકો જિલ્લો બોટાદ, જેપી પટેલ, નવ્વાણું બે બેતાલીસ અડતાલીસ એક અઠ્ઠાવીસ. તો આ રીતે આ જીવામૃતનો પ્લાન જે છે એ ગુજરાતમાં સર્વપ્રથમ બનેલો છે.
ના
ખેડૂતે એની રીતે બનાવેલો.
ટાંકો ભરી લેવાનો, ઓલો વાલ રહ્યો અહીંયા.
ત્યાંથી
આ મોટર ચાલુ હોય એટલે ભૂંગળામાં પડે, ડાયરેક્ટ ભૂંગળામાં ત્યાં ઓટોમેટિક.
એટલે ડાયરેક્ટ ભૂંગળામાં પાઇપમાં ઓટોમેટિક માંથી જોઈએ. એમાં આપણે બાસાલીનો કેલ કેલબો કેમ માં રાખીએ એ નહીં કરવાનું, અહીંયા જ એને બધું કરી દીધું.
હા, એવું. હા, રેડમાં પાવું હોય ને તો ડ્રીપમાં વી જાય, રેડે વી જાય.
ચડાવવું હોય તો અહીંથી જાય. હા, ડ્રીપ. હા, અને નળી કેટલો ટાઈમે સાફ કરવી પડે આ ડ્રીપની?
કઈ
ડ્રીપ વાળી ટપક.
સાપ આપણે ચડાવી દીધું એટલે પાંચેક મિનિટ રહેવા દેવાનું, પછી વાહે પાણી જવા દેવાનું, પાણી નીકળી જાય બંધ કરી દેવાનું મોટર. પાંચ મિનિટ ચાલુ રાખવાનું,
ટૂંકમાં સીધું પાછળથી પાણી નાખ દેવાનું એટલે સાફ થઈ જાય.
પાંચ મિનિટ પાણી ચાલુ કરી દેવાનું બસ.
પાણીથી સાફ કરવાનું. આ તો અમુક ટાઈમ સાફ કરવું પડે.
હા, એમ ટાઈમ સાફ કરવું પડે.
હું અઠવાડિયે અઠવાડિયે કરતો આ સાફ.
એક વાર ચડાવી દે ને પછી સાફ કરી દેવાનું.
અહીંથી ફિલ્ટરમાં ગરાઈ જાય છે અને ટપક દ્વારા ખેતરમાં વહી જાય.
તો આની
રેડ પાણી પાવું હોય તો વહી જાય અને ગળાઈને જો સામે ટાંકો છે ભરાઈ જાય સીધો. બે ટાંકા રાખેલા છે, ત્યાંથી સીધી પછી સપ્લાય થઈ જાય ખેતરમાં. અને વાવેતર સામે હળદરનું તમે જોઈ શકો. આમાં ટપક રાખેલી છે, બેડ પદ્ધતિ છે. જે આ રીતની હળદર તૈયાર થઈ ગઈ છે. હવે આ પાકી ગઈ કહેવાય કે આ રીતે હળદર છે. પાસે કપાસનું વાવેતર છે. કપાસ બહુ સારો છે, દસ દસ ફૂટના ઝાડવા છે. ખેડૂત મિત્રો, જીવામૃતના રિઝલ્ટ કે તમે પ્રાકૃતિક ખેતી અપનાવ્યા પહેલાં તો જીવામૃત બનાવવાનું ચાલુ કરી દો, ખેતરમાં દેવાનું ચાલુ કરી દો, જમીન આપણી જીવતી થઈ જાય તો જવાબ આપશે. જે ઘટતા તત્વો છે તે જીવામૃત એકલું પૂરું પાડતું હોય તો ખેડૂત મિત્રોને વિનંતી કે ગૌ માતાનું પાલન કરી, એક ગૌ માતા રાખી અને પ્રાકૃતિક કૃષિ અપનાવીએ, એ પહેલાં જીવામૃત અપનાવવું. ઉકાળો થઈ રહ્યો છે.
તે દવા ક્યાં છાંટવાના આવે એમાં? એના સરકાર આગળ પૈસા નથી લેતા, શું દવા છાંટે?
તો ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ પ્લાન જીવામૃતનો ગુજરાતનો સર્વપ્રથમ પ્લાન, ખેડૂતે એની કોઠા હુદથી એની નજરથી બનાવેલો. જય હિન્દ, જય કિસાન.